થોડા દિવસ અગાઉ ભાજપના રાજકોટ સીટના લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દ્વારા એક જાહેર સભામાં રાજપૂત સમાજ વિશે અભદ્ર ટિપ્પણી કરવામાં આવી હતી, જેને લઈ સમગ્ર ક્ષત્રિય રાજપૂત સમાજમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. જેને લઈ સમગ્ર રાજ્યમાં ઠેર ઠેર રાજપૂત સમાજ દ્વારા વિવિધ કાર્યક્રમો યોજી આવેદનપત્ર આપી તો અનેક જગ્યાએ રૂપાલાના બોયકોટના પોસ્ટર લગાવવામાં આવી રહ્યા છે. ત્યારે સમગ્ર ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલા દ્વારા રાજપૂત સમાજ વિશે કરવામાં આવેલ અભદ્ર ટિપ્પણીને લઈ રૂપાલાની ઉમેદવારી રદ કરવામાં આવે અને સમગ્ર ગુજરાત રાજ્યમાં ક્યાંય પણ તેમને ટિકિટ આપવામાં ના આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. ત્યારે અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકામાં પણ રાજપૂત સમાજ દ્વારા રેલી યોજી મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. રાજકોટ લોકસભા ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ વિરુદ્ધ નિવેદન મામલે સમગ્ર ગુજરાતમાં વિરોધ યથાવત છે. ત્યારે મેઘરજ ખાતે રાજપૂત સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલાના વિરોધમાં મેઘરજ ત્રણ રસ્તાથી મામલતદાર કચેરી સુધી રેલી યોજવામાં આવી હતી. આ રેલીમાં મોટી સંખ્યામાં સામાજિક, યુવા અને અગ્રણીઓએ જોડાઈ સૂત્રોચ્ચાર કરી ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. જે બાદ મેઘરજ તાલુકા રાજપૂત સંગઠન દ્વારા રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવેની માંગ સાથે મેઘરજ મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.